શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ રાવળનો ઉત્તરાયણ દિવસે અબોલ પક્ષીઓની સારવારનો કેમ્પ યોજાયો. ઉત્તરાયણના પર્વનો ઘડી બે ઘડીનો માનવ આનંદ અબોલ પશુ પક્ષીમય મોતમાં ધકેલાયા છે. રાજુભાઈ રાવળનો અબોલ પશુઓની સારવાર અને જીવ બચાવ અભિયાનનો સેવા કેમ્પ યોજાયો. અનેક પક્ષીઓમાં માંજા દોરીના ભોગ બની જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટ કેમ્પમાં સારવાર હેઠળ. પાટણ જિલ્લામાં છેલ્લા 19 વર્ષથી સેવા કાર્યરત ટ્રસ્ટ આજે 20મા વર્ષે મંગલ પ્રવેશ કર્યો. 365 દિવસ પક્ષીઓ જ નહીં પરંતુ સમગ્ર પશુ પક્ષીઓ પ્રત્યે કરુણા પાવતી સેવા કરતી શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટની ટીમ. નિસ્વાર્થ સેવામાં જીવન સમર્પિત રાજુભાઈ રાવળ, એસબી રાજપૂત તેમજ જેઆઈ રબારી અને વન વિભાગ પાટણના આ કેમ્પમાં ઉપસ્થિત રહી સેવા આપી છે. ઉત્તરાયણનો પર્વ એ હર્ષોલ્લાસ સાથે ઉજવાતો પર્વ છે અને વહેલી સવારથી જ લોકો ઉત્સાહપૂર્વક પતંગની મોજ માણી તેને ઉજવે છે. આ પવિત્ર દિવસે લોકો અબોલ પશુ પક્ષીઓને દાન, ચાન, ચણા, ઘાસ પીરસતી અને ધન્યતા અનુભવે છે. અને ઉપરાંત ઉત્તરાયણના માનવ જીવન માટે હર્ષોલ્લાસનો દિવસ માનવામાં આવે છે અને સાંજ સુધી તેનો આનંદ લોકો પતંગ ઉત્સવના ભાગરૂપે ઉજવે છે. પરંતુ એ બીજી એક કરુણાના પણ એવી છે કે વૃક્ષો ઉપર નિવાસ કરતા અનેક પક્ષીઓ પોતાના માળામાંથી ચણ ચરવા બહાર નીકળે ત્યારે ખુલ્લા આકાશમાં પતંગ રશિયાઓ કાચ પાયેલી દોરીથી પતંગોને આકાશમાં ઉડાવી એકબીજાના પતંગોને કાપીને આનંદ માણે છે. માનવીઓના આનંદ પક્ષીઓ માટે મોતમાં પરિણામે છે. ત્યારે આ અબોલ જીવોની સારવાર અને તેમના જીવન બચાવી તેના સેવા કેમ્પમાં તેમની દવા કરી આશ્ચર્ય નીચે રાખી અને તેને નવજીવન આપવાનું ભગીરથ કાર્ય પણ કરે છે. અને આ પાટણ શહેરના સિદ્ધપુર ચાર રસ્તા નવજીવન હોટલ સામે શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ રાવળ તેમજ તેમની સેવા ટીમના સભ્યો કિંજલબેન પટેલ, મિત્તલભાઈ પટેલ, મુકેશભાઈ યોગી, ભરતભાઈ રાવળ, હર્ષભાઈ બારોટ તેમજ તેમની ટીમ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે 2 દિવસ સુધી ઘવાયેલા પક્ષીઓની સારવાર અને જીવ બચાવવાની કામગીરી કરવામાં આવે. આ શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટ સંસ્થા છેલ્લા 19 વર્ષથી 20મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. 20મા વર્ષે પ્રવેશ કરી બારે માસ આ સેવા કેમ્પનો અભિયાન રૂપે રાજુભાઈ રાવળ પાટણ જિલ્લાના તમામ તાલુકા, શહેરો, મથકોમાં જઈ સાપ પકડવા, નીલ ગાયો, અજગર, મોર જેવાનું રેસ્ક્યુ કરી અને સંસ્થામાં લાવી તેમના જીવ બચાવવાની કામગીરી આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. તેઓ શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટના રાજુભાઈ રાવળ દ્વારા વધુમાં જાણવા મળી રહ્યું છે.
મુકેશભાઈ યોગી, યુઝફુલ યોગી યુનિયન, શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટ છેલ્લા 19 વર્ષથી આ એક પશુ પક્ષીઓના જીવ બચાવવા માટેનું ઉત્તરાયણ નિમિત્તે કાર્ય કરી રહ્યા છે. શ્રી રાજુભાઈ રાવળ આ સંસ્થાના મુખ્ય આયોજક છે અને ટૂંકમાં કમિટીના મુખ્ય પ્રમુખ છે. એઓ છેલ્લા 365 દિવસ કરતાં પણ ટૂંકમાં એક એક જીવ, વન્ય પ્રાણીઓ હોય, પશુ હોય, પક્ષી હોય, ઘુવડ હોય, બિલાડી હોય, કૂતરો હોય, વાંદરો હોય, એ દરેક દરેકના જીવ બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યો છે. અત્યાર સુધી છેલ્લા ટૂંકમાં 3-4 દિવસમાં 10થી 15 પશુ પક્ષી ટૂંકમાં એ બધા લોકો જીવ બચાવવા માટે એમની સતત કાર્યશીલ ટીમ જ્યાં ત્યાં તરત એમની ટૂંકમાં હેલ્પલાઇનના નંબર ઉપર સીધી પહોંચી જાય છે અને તરત જ અત્યારે મારી હાજરીમાં જ પણ એક કબૂતરને ટૂંકમાં બચાવવાનો પ્રયત્ન કરેલો છે. એ પણ કબૂતરને અત્યારે ઓપરેશન થિયેટરમાં લાવીને શ્રી રાજુભાઈ રાવળ તેમજ કિંજલ પટેલ તેમજ તેમના વન્ય પ્રાણીના ટૂંકમાં સાગરીતો, એ બધા એ લોકોએ જીવ બચાવવા માટે એ લોકોએ તરત જ ઓપરેશન થિયેટરમાં જઈને એમની સારવાર કરી છે. ખરેખર રાજુભાઈ રાવલને ખૂબ ખૂબ અભિનંદન. અને હું વધુમાં વધુ એ પણ કહીશ કે આ કાર્યમાં સતત પાટણના લોકો એમને ખૂબ ખૂબ દાન આપે એવી ટૂંકમાં અભ્યર્થના. આભાર, આભાર, આભાર.
રીતે શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટની અમારી ટીમ લગભગ આજે 19મું વર્ષ, આ 14 તારીખે 19મું વર્ષ પૂરું થાય છે. લગભગ આ કરુણા અભિયાનનો કેમ્પ, પક્ષી બચાવો અભિયાનનો કેમ્પ અમે કરીએ છીએ અને વન વિભાગના સાથ અને સહકારથી બધા સપોર્ટ, એકબીજાના સપોર્ટમાં રહીને અમે કરીએ છીએ. લગભગ આ 20મું વર્ષ, 19મું વર્ષ પૂરું થાય છે આજે, બરોબર. અને અમારી ટીમ ખડે પગે 365 દિવસ માટે સેવા આપે છે, વન્ય પ્રાણી કોઈ બી હોય.
હવે ઉત્તરાયણ નિમિત્તે કેટલા પશુ પક્ષીઓ જે ઘાયલ થયેલા હોય તમે અહીંયા લાયા?
અત્યારે લગભગ અત્યારે આજે 3 દિવસની અંદરમાં લગભગ 8થી 10 થઈ ગયા, 10 કેસો થઈ ગયા છે અમારા. 10 પક્ષીઓ આવી ગયા અને બીજા એક બે ત્રણ કપિરાજો આવ્યા, એક ઘુવડ આવ્યો, આ બધા આવ્યા જાય છે.
અને હવે આ કાર્યરત કેટલા દિવસ સુધી આ કેમ્પ રહેશે?
આ લગભગ 16 તારીખ સુધી, 16 તારીખ.
તમારું નામ?
RM Raval, Rajubhai Raval.
આવી ગયું છે, તમે લઈ લેજો ઇન્ટરવ્યૂ. તમે આગળ આવી જાઓ રાજુમાં, તમે પાછળ આવી જાઓ.